નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો બાવીસ તારીખ, ત્રીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, શનિવારની આવક વિશેની આજની વાત કરીને મિત્રો, તો સેમ આવક જોવા મળી રહી છે મિત્રો. કાલ જેવી જ આવક જોવા મળી રહી છે મિત્રો. નવથી સાડા નવ હજાર ગુણીની આસપાસની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, પાલમાં આવક વધી ગઈ છે મિત્રો. પાલમાં આવક થોડીક ઝાઝી દેખાય છે ગુણી કરતાં. હા મિત્રો, તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ અહીંથી શરૂ થવાની છે. તમે જો વકલો માંડ્યા છે, એક પછી એક વકલ ખુલવા, તો કેવા રહે છે આજના બજાર ભાવ રૂબરૂ જઈને જાણશી. આ માહિતી સારી લાગી તો ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, બત્રીસ, હજાર છત્રીસ, એકતાલીસ, છેતાલીસ,
એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ થઈ રહ્યો છે મિત્રો. રોહિણી મગફળી છે મિત્રો. એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. રોહિણી છે.
હજારમાં સોમેશ્વર. અરે ચાર ગુણી લ્યો.
એક હજાર રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે. ફોતરે ધૂળ ચોટેલી છે. વજનમાં સારો માલ છે. એક હજાર રૂપિયા પૂરા ભાવ થયો છે આ માલનો.
અગિયાર, સોળ, એક હજાર સોળ, એકવીસ, છવ્વીસ, છસો એકવીસ, હજાર છસો એકવીસ.
એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. રોહિણી મગફળી છે. એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. રોહિણી નવસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. નવસો ને છોતેર રૂપિયાના ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલ. એક હજાર ને છવ્વીસ જીવીસ મગફળી. એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે જીવીસ.
હજાર રૂપિયા, એક હજાર રૂપિયા રાધે હજારમાં રાધે.
એક હજાર રૂપિયા પૂરા. એક હજાર રૂપિયા પૂરા થયા છે. જીવીસ મગફળી છે. એક હજાર પૂરા પૂરા જીવીસ.
કિસાન.
હજાર છવ્વીસ દઈ દો. હાલો, સારું હે.
એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. એક હજાર ને છવ્વીસ રૂપિયામાં આ મગફળી વેચાણી છે. ઓગણચાલીસ નંબર મગફળી છે. એક હજાર ને છવ્વીસનો ભાવ છે.
આ કેટલું ખબર હે? આ પ્રમાણે
નવસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. નવસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલો નવસો ને છ્યાસીમાં વેચાણ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે આ.